મિત્રો, રામ રામ ને સીતારામ, જય હિન્દ, જય ભારત. આપણે મગફળીમાં આટો મારવા આવી ગયા છીએ. જો આ ઝટકો દોરી બિહાર દવા છાંટી દીધી છે, કોઈ ઉતરી ગયા છે. જોઈ શકો છો મિત્રો, લાઈ ડેમો આવી છે માંડવી જીજી 32. જોઈ શકો છો મિત્રો, આ પાણી હાલે છે. જોઈ શકો છો મિત્રો, માંડવીમાં પાણી વાળવા આવી ગયા છે. તો પાણી વાળા છે, હિસકો બાંધ્યો છે એના પાડોશીને. આપણે બિહાર દવા છાંટી દીધી એટલે બહુ વધી નથી, હુયા હેઠળ ઉતર્યા. ચાલો મિત્રો, એકાદો છોડો ઉંબાળીને બતાવી. આવડા અંબાલી એકાદો. આવા ખોખા બેઠા છે મિત્રો, બહુ સારા બેઠા નથી, પણ હુયા ઉતરતા આવે, ઉતરી ગયા છે. ખડ થોડુંક થઈ ગયું છે, પણ ખડ અત્યારે નથી લેવાનું. ખોખી પાડવાનો ટાઈમ થાય ને ત્યારે જૂનાગઢની પરિક્રમા ફરીને પછી પાડવાની છે ખોખી. જોઈ શકો છો મિત્રો, જીજે 32 નંબર. આમાં ખોખા ફૂલ થઈ ગયા છે જોવામાં. જો આવું આવું થઈ ગયું. જો મિત્રો, વીડિયો બનાવવા આવી ગયા છે, બ્લોગ બનાવવા. જાય આવું ખડ જામ્યું, લોથા લોથા જમી ગયા, લોથા લોથા. જો આ વખાડા ક્યાં ક્યાંક બતાવે. હવે તો આપણે 7-8 દી વાહે હતી મગફળી વાહે, બીજા વાવી દીધી તો આપણે એક વાવી એટલે ફેલ થાય, ફરીને વાવી, એટલે થોડાક વાહે રહી ગયા છીએ. કંઈ નહીં વાંધો આવે. આ બધા હોયા ઉતરતા આવી ગયા. હવે જો એક જ છોડ ઉંબાડ્યો. હા, હોયા ઉતરી ગયા છે. થોડાક લેટકો થાય છે આપણે, પણ નહીં વાંધો આવે બહુ. જોઈ શકો મિત્રો, એ મગફળી છે. તાસ ફેર્યો તો 70 ફેરામાં આટલા પાણા પડ્યા હવા આવા. તાસ બધો સબનો હતો, ધારો પીડ્યો હતો એટલે નાખી દીધો પડામાં. બાકી કંઈ ઘટતું નથી. એ ઘટે છે ખડ લેવાનું, ખડ હવે કંઈ લેવું નથી અત્યારે. દવા બવા મારે રાખ્યું. આવું ખડ જામ્યું, લોથા લોથા જમી ગયા.
જો અહીં કણ વખડા ભેગા થઈ ગયા છે, જ્યાં તાસનો ફેરો જાજો નખાઈ ગયો હોય ને આ દરરોજ જામી જાય માંડવી. જો જોઈ શકો મિત્રો, અમુક થોડો સુકાણા છે, બાકી નરગાઈ ભેગી થઈ જાય. જો આ 20 નંબરનો છોડવો છે, એવું બધું ચાલ્યા રાખે હળવા હળવા. જો આમાં પાણી હેલ્યું આવે, હાલ્યું જાય, એટલી પી જાય છે ને આ બધી બાકી. જો સામે બેઠા બેઠા હિંચકા ખાય. જો તમને ઝૂમ કરીને બતાવું. જો જોઈ શકો છો મિત્રો, આવું ખડ જામી ગયું. બી થોડુંક પડશે પણ હું કંઈ વાંધો નહીં, હળવા હળવા બધું ચલાવી જવાનું. આ બે વખડા પાણી હેલ્યું આવે છે, થોડુંક આગું છે. આવી થોડી સેજ પીળાશ પકડી જાય માંડવી. જોઈ શકો છો મિત્રો, આવો પરસેવો વળી ગયો અત્યારમાં તો પરસેવો વળી જ જાય મિત્રો. ખેડૂતનું પરસેવો વાળ્યા સિવાય કંઈ છે નહીં. જાવા હોય ઉતરે વાયા છે થોડીક મગફળી, એટલે રાત જોવી પડશે થોડી. બીજા પાડા તો નહીં પાડવી. રામ રામને સીતારામ બધાને બાય બાય. મળજો આવતા વિડીયોમાં. હવે આપણી ચેનલ ગમી હોય, જેવો તેવો વીડિયો ઉતરે છે મિત્રો, આવક શરૂ થઈ જશે યુટ્યુબમાંથી, તો આની જેવી નહીં. આવજો મિત્રો, આવતા વિડીયોમાં મળશું.